કડાણા તાલુકાના નદીનાથ ખાતે સારથી સંસ્થા ગોધરા આયોજિત મહીસાગર અને દાહોદ જિલ્લાના એડવાઇઝરી કમિટીના સભ્યોની તાલીમ કાર્યક્રમ યોજવામાં આવ્યો. સારથી સંસ્થા ગોધરા આયોજિત મહીસાગર અને દાહોદ જિલ્લાના એડવાઇઝરી કમિટીના સભ્યોની તાલીમ કાર્યક્રમ તારીખ 15/10/2025થી તારીખ 16/10/2025ના રોજ કડાણા તાલુકાના નદીનાથ ખાતે યોજવામાં આવ્યો. આ તાલીમમાં એડવાઇઝરી કમિટીના મહિલાઓ, પિયર લીડર કિશોરીઓ, પુરુષો, પિયર લીડર કિશોર, સંસ્થાનો સ્ટાફ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો, જેના પ્રથમ દિવસે 102 અને બીજા દિવસે મળી કુલ 2 દિવસના 222 લોકો તાલીમમાં જોડાયા હતા. આ તાલીમમાં એડવાઇઝરીમાં મોડ્યુલ 1થી 4નું રિવિઝન કરવામાં આવ્યું. ત્યારબાદ મોડ્યુલ 5ના સેશન લેવામાં આવ્યા, જેમાં કુલ છ સેશન હતા. જેમાં પ્રથમ સેશન મહત્વના દસ્તાવેજ વિશે માહિતી આપવામાં આવી, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, પાસપોર્ટ, જન્મનો દાખલો, મૃત્યુનો દાખલો, ઇન્કમ ટેક્સ સર્ટિફિકેટ, આવકનો દાખલો જેવા મહત્વના દસ્તાવેજો પર સંસ્થાના હરેશભાઈ પટેલ દ્વારા ચર્ચા કરવામાં આવી. સેશન 2 વિરેન્દ્રસિંહ ડામોર દ્વારા લગ્નના પ્રમાણપત્ર વિશે માહિતી આપવામાં આવી. સેશન 3 રૂધાભાઈ દ્વારા રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદો 2013માં આવ્યો તેના વિશે માહિતી આપી. સેશન 4 હેમલતાબેન સી ડિડોર દ્વારા દવાખાનામાં પ્રસૂતિ માટેની યોજના, સેશન 5 સવિતાબેન બારિયા દ્વારા સરકારી આરોગ્ય સેવાનું માળખું અને સેશન 6 પ્રદીપભાઈ મકવાણાએ આયુષ્માન કાર્ડ વિશે માહિતી આપી હતી. આ તાલીમમાં એડવાઇઝરીના સભ્યો અને અમારા ગામમાં તાલીમના મુદ્દાઓમાંથી અમે અમારા વિસ્તારમાં જે લોકોમાંથી વંચિત રહી ગયા છે તેમને આ દસ્તાવેજ મેળવવામાં મદદરૂપ બનીશું અને સરકારની યોજનામાં જોડાણ કરીશું તેમ જણાવી કાર્યક્રમ સમાપ્ત કર્યો હતો.